જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શારદી નવરાત્રિના આઠમા દિવસની આ પાવન ક્ષણોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો દિવસ દેવી મહાગૌરીને સમર્પિત છે. મા મહાગૌરી પોતાના ગૌરવ, વર્ણન અને શાંતિમય સ્વરૂપથી ભક્તોના સર્વ પાપો નષ્ટ કરે છે અને જીવનને સુખ શાંતિથી પરિપૂર્ણ બનાવે છે. આજે મહાઅષ્ટમીના દિવસે મહાગૌરીની પૂજા આરાધના કરવાથી જીવનમાં ધન, સમૃદ્ધિ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કન્યા પૂજન માટે પણ અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે કન્યાઓમાં મા દુર્ગા જ દેવી સ્વરૂપ દર્શન થાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે શ્રવણ કરીએ મા મહાગૌરીની પવિત્ર કથા અને તેમની કૃપાથી પોતાના જીવનને સુખમય અને પાપો મુક્ત બનાવીએ. કથા શરૂ કરતા પહેલા જો તમે ચાહો છો કે મા દુર્ગાના આ આઠમા સ્વરૂપ મહાગૌરીની કૃપા અને તેમના આશીર્વાદ હંમેશા તમારી ઉપર, તમારા સંતાનો ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય મહાગૌરી અવશ્ય લખી લેજો, જેથી એમના આશીર્વાદ, એમની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. દુર્ગામાના નવ સ્વરૂપોમાંથી તેમનું આ આઠમું સ્વરૂપ મા મહાગૌરી, યથાર્થ જે સફેદ નદી ઉપર આરૂઢ છે, જેઓએ શ્વેત વસ્ત્રો ધારણ કર્યા છે અને જે નિત્ય પવિત્ર છે તથા મહાદેવજીને અત્યંત આનંદ પ્રદાન કરનારી મહાગૌરી આપનું સૌનું કલ્યાણ કરે. મિત્રો, શારદી નવરાત્રિમાં નવ દુર્ગાના નવ સ્વરૂપોથી કથાનું શ્રવણ કરતા કરતા આજે આપણે આવી પહોંચ્યા છીએ નવરાત્રિના આઠમા દિવસે. નવરાત્રિનો આઠમો દિવસ એટલે કે મા દુર્ગાના મહાગૌરી સ્વરૂપની પૂજા આરાધના કરવાનો પાવન દિવસ. આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે દુર્ગા અષ્ટમી પણ કહેવામાં આવે છે અને નવરાત્રિની મહાઅષ્ટમીની તિથિ અત્યંત મહત્વપૂર્ણ હોય છે. આ દિવસે કન્યા પૂજન કરવામાં આવે છે, એટલે કે કન્યાઓની પૂજા કરીને તેમને સ્વાદિષ્ટ ભોજન કરાવવામાં આવે છે. વિવિધ પ્રકારના ઉપહાર અને ભેટો આપવામાં આવે છે અને તેમના આશીર્વાદ લેવામાં આવે છે. હવે આપણે સાંભળીએ દેવી દુર્ગાના આઠમા સ્વરૂપમાં મહાગૌરીની કથા. નવરાત્રિનો આ પાવન તહેવારમાં મા દુર્ગાના નવ દિવસોની શક્તિના સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. આ તહેવાર નારી શક્તિનું પ્રતીક છે. નવરાત્રિના આઠમા દિવસે દેવી દુર્ગાના જે સ્વરૂપ એટલે કે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે, તેનો રંગ અત્યંત ગોરો છે. આદ્યાશક્તિ શ્રી દુર્ગાના આઠમા સ્વરૂપ શ્રી મહાગૌરીની કઠિન તપસ્યાથી આ ઘોર વર્ણન પ્રાપ્ત થયું હતું. તેથી તેમને ઉજ્જવલા સ્વરૂપા, મહાગૌરી ધ્યાન, ઐશ્વર્ય પ્રદાન્ય, ચૈતરીમય અને ત્રણેય લોકની પૂજનીય જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. શિવ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે માતા પાર્વતીએ મહાદેવને પ્રસન્ન કરવા માટે કઠિન તપસ્યા કરી હતી, ત્યારે તેમની ઉંમર માત્ર આઠ વર્ષની હતી. દેવી પાર્વતીનો જન્મ પર્વતરાજ હિમાલયના ઘરમાં થયો હતો. આઠ વર્ષની ઉંમરે તેમના પોતાના પૂર્વજન્મની ઘટનાઓનો આભાસ થયો હતો અને ત્યારથી જ તેમણે ભગવાન શિવને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરવાનો આરંભ કર્યો હતો. તપસ્યાથી દેવી પાર્વતીને મહાગૌરવ પ્રાપ્ત થયું અને ભગવાન શિવે તેમને પોતાની અર્ધાંગિની સ્વરૂપે સ્વીકારી. આથી નવરાત્રિની મહાઅષ્ટમી તિથિના દિવસે મહાગૌરીની પૂજા આરાધના કરીને કન્યા પૂજન કરવામાં આવે છે અને તેમને ભોજન કરાવવામાં આવે છે. આ દિવસે દુર્ગા શક્તિનું પાઠ કરવાથી વિશેષ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે માની કથાનું શ્રવણ કરવાથી અનેક ગણું વિશેષ ફળ મળે છે. માતાનું સ્વરૂપ ઘોર વર્ણન છે, જે શ્વેત શંખ, ચંદ્ર અને કુંદના ફૂલ સમાન છે. તેમના વસ્ત્રો અને આભૂષણો વગેરે પર શ્વેત છે. તેમની ચાર ભુજાઓ છે. તેમનું વાહન વૃષભ છે. દેવીના જમણી બાજુ ઉપરના હાથમાં અભય મુદ્રા છે અને નીચેના હાથમાં ત્રિશૂલ છે. ડાબી બાજુના ઉપરના હાથમાં ડમરું છે અને નીચેના હાથમાં વરમુદ્રા છે. માનો સ્વભાવ અત્યંત શાંત અને નિર્મલ છે. મા મહાગૌરીનું ધ્યાન, સ્મરણ, પૂજન અને આરાધના કરવાથી મનુષ્યના તમામ પાપો નષ્ટ થઈ જાય છે. તેમની આરાધના મનુષ્ય માટે સર્વ અધિક કલ્યાણકારી છે. મા મહાગૌરીની પૂજા આરાધના કરવાથી મનુષ્યને તમામ પ્રકારના પવિત્ર અને અક્ષય પુણ્યની પ્રાપ્ત થાય છે. તેના પૂર્વજન્મમાં કરેલા પાપો કર્મો નષ્ટ થઈ જાય છે અને ભવિષ્યમાં પાપો, સંતાન, દુઃખ તેના પાસે કદી આવતા નથી. તેમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. મા મહાગૌરી ભક્તોના કષ્ટોને ઝડપથી દૂર કરી દે છે અને તેમની ઉપાસનાથી અસંભવો કાર્યો પણ સંભવ બની જાય છે. ભક્તો માટે આ દેવી અન્નપૂર્ણાનું સ્વરૂપ છે. આથી જ અષ્ટમીના દિવસે કન્યાઓનું પૂજન વિધાન છે. તેઓ ધન, વૈભવ અને સુખ શાંતિની અધિષ્ઠ દેવી છે. ધન, ધાન્ય અને ભૌતિક સુખ સમૃદ્ધિ સાથે મોક્ષ પ્રદાન કરનારી દેવી મા મહાગૌરી છે. તો આવો જોઈએ કે નવરાત્રિની મહાઅષ્ટમી તિથિના દિવસે મા મહાગૌરીની પૂજા આરાધના સંપૂર્ણ વિધિ સાથે કેવી રીતે કરવી. તો આઠમ તિથિના દિવસે પ્રાપ્ત બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કાર્ય પછી મહાગૌરીની પૂજામાં શ્વેત, લાલ અથવા ગુલાબી રંગના વસ્ત્રો ધારણ કરવા જોઈએ.
ત્યારબાદ સર્વપ્રથમ કળશ પૂજન કર્યા પછી માની વિધિ વિધાનથી પૂજા કરવી. દેવી મહાગૌરીને ચંદન, રોલી, મોલી, સિંદૂર અને અક્ષત અને મોગરાનું ફૂલ અર્પણ કરો. પછી મા સમક્ષ ધૂપદીપ પ્રજ્વલિત કરીને તેમને સ્વાદિષ્ટ પકવાનોનો ભોગ લગાવો. માની સ્તુતિ અને આરતી કરો. આ દિવસે દુર્ગા સપ્તમીના પાઠ અને શ્રીમદ દેવી ભાગવતમાંથી મા દુર્ગાની કથાઓનું પઠન અથવા શ્રવણ કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. જો તમને ઉપવાસ કરી શકો છો તો આ મહાઅષ્ટમી તિથિના દિવસે મા મહાગૌરી માટે ઉપવાસ કરવો જોઈએ, કારણ કે જો નવરાત્રિના નવ દિવસ તમે ઉપવાસ ન કરી શકો અને તમે આ મહાઅષ્ટમીના દિવસે જ ઉપવાસ કરીને મા મહાગૌરીની પૂજા આરાધના કરો તો આખા નવરાત્રિના ઉપવાસનું ફળ તમને પ્રાપ્ત થઈ જશે. માતાનો પ્રિય ભોગ ખીર, હલવો, પૂરી, ચણા અને નાળિયેરનો પ્રસાદ ચડાવવો જોઈએ. તમે આઠમના દિવસે કન્યા પૂજન કરો છો તો પછી નવ કન્યાઓનું પૂજન કરીને તેમને ભોજન કરાવો. આ દિવસે ઘણા લોકો મા મહાગૌરીને વસ્ત્ર પણ અર્પણ કરે છે. મા મહાગૌરીની પૂજા દરમિયાન સફેદ મોર પંખી અથવા પછી પીળા રંગના પુષ્પ અર્પણ કરવા જોઈએ. આ દિવસે માને ચમેલી અને કેસરનું ફૂલ પણ અર્પણ કરવામાં આવે છે. નવરાત્રિની મહાઅષ્ટમીની તિથિ બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે સવારે પાંચ વાગે અને સૂર્યોદય થશે સવારે છ વાગીને છવ્વીસ મિનિટે. તો ચાલો હવે આપણે જોઈએ કે દેવી મહાગૌરીની આ ઘોર વર્ણન કેવી રીતે પ્રાપ્ત થયું અને તેની પાછળની પૌરાણિક કથા શું છે. તેનું વર્ણન આપણને શ્રીમદ દેવી ભાગવત અને શિવપુરાણમાં મળશે. આ કથા અનુસાર મા દુર્ગાનું આઠમું સ્વરૂપ મહાગૌરીનું છે. જ્યારે માતા પાર્વતીએ મહાદેવને પોતાના પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી અને મહાદેવ સાથે લગ્ન કરવા માટે તેમણે અનેક વર્ષો સુધી કઠોર વ્રત અને તપનું પાલન કર્યું, જેના કારણે તેમનું આખું શરીર શ્યામ વર્ણિન એટલે કે કાળું થઈ ગયું. પછી એક દિવસ એક સમયે એવો આવ્યો જ્યારે ભગવાન શિવ માતા પાર્વતીની કઠિન તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમને પત્ની સ્વરૂપે સ્વીકારી લીધા. આ રીતે માતા પાર્વતીની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને મહાદેવે તેમને પોતાની પત્ની સ્વરૂપે સ્વીકારી. ભગવાન શિવે માતા પાર્વતીનું ગંગાજળથી અભિષેક કરીને તેમનું શુદ્ધ કર્યા. ગંગાજળના આ સ્નાન દરમિયાન દેવીએ એક શ્યામ વર્ણન સ્વરૂપ ધારણ કર્યું. એ કૌશિકી દેવી કહેવાય. અને એ જ સમયે બીજું સ્વરૂપ ચંદ્ર જેવા ઉજ્જવળ વર્ણનનું પ્રગટ થયું અને તપસ્યાથી દેવી પાર્વતીને મહાન ગૌરવ પ્રાપ્ત થયું. તેથી તેમનું નામ મહાગૌરી પડ્યું. વર્ષો સુધી કરેલા કઠિન તપ અને ત્યારબાદ ગંગાજળથી કરેલા સ્નાનથી માતાનું સ્વરૂપ અત્યંત ઘોર વર્ણન અને કાંતિમય બની ગયું.
માનો તેજ એક શંખ અને ચંદ્ર જેવો શ્રેષ્ઠ થઈ ગયો અને આથી તેમના અતિ ઘોર વર્ણનના કારણે તેમને દેવી મહાગૌરીના નામથી ઓળખવામાં આવે છે. દેવી મહાગૌરી અમોઘ ફળદાયિની છે અને તેમની પૂજા કરતા ભક્તોના સર્વ પાપો કર્મો ધોઈ જાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમની કૃપાથી અલૌકિક સિદ્ધિઓ પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, અમને આશા છે કે અમારા દ્વારા કહેલી આ કથા તમને સારી લાગી હશે અને આજની નવરાત્રિની અષ્ટમી તિથિના દિવસે મહાગૌરીની કથાને અમે અહીં પૂર્ણ કરીએ છીએ અને કાલે નવરાત્રિના નવમા દિવસે એટલે કે નવરાત્રિના અંતિમ દિવસે કથા સાથે ફરી મળીશું નવદુર્ગાના નવ સ્વરૂપની કથાની સાથે. તો તેને સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશન ઓન કરી રાખજો. આ વિડીયોને તમારા પરિવાર અને મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો, નવરાત્રિના પાવન પ્રસંગે મહાઅષ્ટમી તિથિના દિવસે મા દુર્ગાના મહાગૌરી સ્વરૂપે પ્રાર્થના કરીએ કે તેઓ આપણને અભય વરદાન આપે અને આધ્યાત્મિક માર્ગ પર આગળ વધારવા માટે આપણને મદદ કરે, જેથી આપણે આપણા પરમ ભક્ત પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, હજી સુધી જો તમે અમારો વીડિયો જોઈ રહ્યા છો તો આ વિડીયોને એક લાઈક કરી લેજો, કોમેન્ટમાં જય મહાગૌરીમાં અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા, એમના આશીર્વાદ હંમેશા તમારી ઉપર બન્યા રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.